ઘરે જવું છે ને પાછા મને યાદ કરજો હો.
હા હા,
તમને ગમ્યું અહીંયા?
વાત કરશી, તમને ફોન કરાવશી આપણે.
બહુ ગમ્યું, બહુ ગમતું હતું, બહુ સારું લાગ્યું ને હજી ભગવાન કરે ને મને તમે પાછા, તમારું મોઢું તો મને બહુ જ ગમે.
કેવું લાગ્યું અહીંયા? આપણે શું મારું મોઢું બહુ જ ગમે તો યાદ રાખજો ને મને યાદ કરજો હો. સરસ. અમે અમરમાને પ્રાર્થના કરીએ તમારું આગળનું જીવન ખૂબ સરસ જાય હો.
હા હા,
ચલો, આપણે આજથી લગભગ મહિનો દોઢ મહિના પહેલા
દોઢ મહિનો.
સજ્જનબાને લાવ્યા હતા અને હાલ એમનું પરિવાર છે ચંદાબા, એમનું આપણે લોધિકા પોલીસની હાજરીમાં ડિક્લેરેશન લઈ અને એમને પરિવારને સોંપીએ છીએ. આવનારા સમયમાં જે ચંદાબાની સોરી સજ્જનબાની જે પરિસ્થિતિ હતી અને જે રોડ ઉપર રખડતા હતા, ભટકતા હતા, કે એમનું પેન્શન એમના પરિવારના જે તે સભ્યો લઈ લેતા હતા, કે એમની પ્રોપર્ટી ઉપર જે તે વ્યક્તિઓએ કબજો જમાવ્યો હતો, એવી આવનારા સમયમાં કોઈ પણ પરિસ્થિતિ ઊભી થશે તો અત્યારે અમે લોધિકા પોલીસ ચોકીની હાજરીમાં એમના બેન ચંદાબાને સોંપીએ છીએ. અને જો આવનારા સમયમાં બા કોઈ પણ રીતે હેરાન થશે તો સમગ્ર જવાબદારી છે એ ચંદાબાની રહેશે, જે સેલ્ફ ડિક્લેરેશન લોધિકા પોલીસ ચોકીના ઓન રેકોર્ડ નિવેદન ઉપર લખાણ કરી અને એમને સોંપીએ છીએ. જો ચંદાબા સજ્જનબા કોઈ પણ પરિસ્થિતિમાં હેરાન થશે તો કાયદેસરની કાર્યવાહી અમે તમારા ઉપર કરવા માટે બંધાયેલા છીએ, જે તમે રાજી ખુશીથી સ્વીકારો છો. તમારા પરિવારમાં ફરી પાછા સરસ મજાનું જીવન જીવે અને એનું વૃદ્ધ જે કઈ પણ એનો દિવસો છે એ સારો જાય ને એવો અમારો પ્રયત્ન છે ને, એટલે અમે આ બધી ઓન પેપર રેકોર્ડ અમે ઇન્ફોર્મેશન લઈએ છીએ.
બસ, હા, પાછલી જિંદગી એની સારી રીતે જાય, પાછલી જિંદગી, પાછલી જિંદગી.
એટલે આજથી સાહેબની હાજરીમાં અમે તમને બાને સોંપીએ છીએ. હવે બા હેરાન ન થાય એની બધી જવાબદારી તમારી છે. જો અમને ક્યાંયથી પણ કોઈ જાણવા મળશે કે બા કોઈ પણ સંજોગોમાં તમારા પરિવારથી કે કોઈ પણ વ્યક્તિથી તમારા સ્વજનોથી હેરાન છે, તો અમે તમારા પર કાયદેસરની જે કંઈ પણ લીગલ કાર્યવાહી કરવાની થશે એ કરશું. બરાબર? ચલો બા, આ કોણ લેવાનું છે?
એ તમારે રાખવાનો બેન.
ના, એક અહીંયા.